સુધી હનુમાનને એનું બળ કોઈ યાદ નહીં કરાવે, જ્યાં સુધી હનુમાનને એની તાકાત કોઈ યાદ નહીં કરાવે, ત્યાં સુધી હનુમાન કોઈ પ્રકારનું કામ કરી નહીં શકે. આવું જામવાનજીને યાદ આવ્યું કે આ કૂદકો તો મારી શકે, લંકા તો ઠેકી શકે, દુનિયાના તમામ કામ હનુમાનજી કરી શકે, પણ એ પહેલાં હનુમાનને પોતાની તાકાત યાદ કરાવવાની છે. વિશ્વના તમામ હનુમાન ભક્તોને કહું છું કે કોઈ પણ હનુમાનજીના મંદિરમાં તમે જાઓ ત્યારે પહેલા ત્રણ ચોપાઈ જરૂર બોલજો. હનુમાનજી મહારાજને જામવાનજી કહે છે, તુલસીદાસજી ચોપાઈ લખે છે. કહી રીછ પતિ સુન હનુમાના, કાચુપ સાધી રહે બલવાના, પવન તનય બલ પવન સમાના. એક પણ વાનર જેથી કૂદકો મારી શકે એવી સ્થિતિમાં નતા અને હનુમાનજી મહારાજ ચર્ચામાં ભાગ નતા લેતા, એટલે જામવાનજીએ હનુમાનજી મહારાજને જઈને એમની શક્તિ યાદ કરાવી કે હે હનુમાનજી મહારાજ, કહી રીછપતિ, રીછપતિ એટલે રીછોનો રાજા જામવાનજી, કહી રીછપતિ સુન હનુમાના, હે હનુમાન બાપ સાંભળ, કહી રીછપતિ સુન હનુમાના, કાચુપ સાધી રહે હું બલવાના. હે બલવાન છો તું, હે હનુમાનજી મહારાજ તમે કેમ મૌન ધારણ કરી રહ્યા છો? કહી રીછપતિ સુન હનુમાના, અરે કાચુપ સાધી રહે હું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. તમે પવનના દીકરા છો, પવન તનય અને પાછું બલ પવન સમાના, તમારું બળ છે એ પવન કરતા વિશેષ છે. પવન તનય બલ પવન સમાના અને બુદ્ધિ વિવેક.